નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાની એક સત્ય ઘટના પર આધારિત છે, તો છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજથી લગભગ 50 વર્ષ પહેલાની સત્ય ઘટના. ભાવનગર જિલ્લાનું એક ગામ, ખોબા જેવડું ગામ અને મોભાદર ખોરડું. મોટા ડેલામાં સામ સામે આવેલા બે મેડીબંધ મકાનો વચ્ચે ક્રિકેટ રમી શકાય એવું મોટું સહિયારું ફળિયું, મોટો ડેલીબંધ પ્રવેશ દ્વાર, એની સામેની બાજુએ એક જ ગમાણમાં હારબંધ બાંધેલી 30 ગાયો. સામાન્ય દિવસોમાં પણ એ ખોરડાની એક એક ચીજમાંથી વૈભવ ઓવરફ્લો થાય. એમાં આજે તો રૂડો અવસર હતો. મોટાભાઈ રામજી અને તેની પત્ની રમાબહેનની દીકરી રાજલનું લગ્ન હતું અને સામેના ખોરડામાં રહેતા તેમના નાના ભાઈ તળસી અને એની પત્ની તારાની દીકરી તેજલનું પણ લગ્ન હતું. પરણવા ઉત્સુક બને સાધુભાઈઓ એકબીજાના ટાટિયા ખેંચની રમત રમી રહ્યા હતા. એકમેકને નીચું જોવડાવવાના પ્રયત્નો કરતા હતા. ડેલા ઉપર આસોપાલવના તોરણથી શોભી રહ્યા હતા. ફળિયું વળાઈ જુડાઈને વાનખેડમાં મેદાને જેવું બની ગયું હતું. બે માંડવા રોપાઈ ગયેલા. આજુબાજુના 10 ગામડાઓમાંથી બડભાદર પટેલો આવીને ઢાળેલા ખાટલા પર બેસીને ચાના ઘૂંટણા માણી રહ્યા હતા. રઢિયાળી પટલાણીઓ હલકદાર કંઠે લગ્ન ગીતો ગાઈ રહી હતી. તેજલ અને રાજલના આગલા દિવસે ચડેલી પીઠીનો રંગ સ્નાન કરીને ઉતારી રહી હતી અને કાયાનો રંગ નિખારી રહી હતી. મોટાભાઈ રામજીના હરખનો ભાર નહોતો. એ થોડી થોડી વારે પત્ની આગળ આનંદ વ્યક્ત કરતા હતા. રમા, આપણી ત્રણ દીકરીઓમાંથી સૌથી મોટી રાજલના આજે લગ્ન છે. હવે પછી બબે વર્ષના અંતરે બીજી બે દીકરીઓને વડાવી દઈએ એટલે આપણી જવાબદારી પૂરી. પછી સુખે ભજીશું શ્રી ગોપાળ. જવાબમાં રમા કહેતી, હજી તો આ પાસેરોમાં પહેલી પૂણી છે. આપણી રાજલ નસીબદાર કે રમેશ કુમાર જેવા સારા જમાઈ મળી ગયા. હજી બીજા બે એવા સારા મૂર્તિયાઓ શોધવા પડશે ને. રામજી અને રમાને સંતાનોમાં માત્ર ત્રણ દીકરીઓ જ હતી.
દીકરો ન હતો એ વાતનો એમને વસવસો પણ નહોતો. એ જમાનામાં લગ્ન બહુ નાની ઉંમરે થતા હતા. ત્રણ દીકરીઓની મા બન્યા પછી પણ રમાની ઉંમર 35 વર્ષની હતી. ધાર્યું હોત તો દીકરા માટે એક વધુ વાર પ્રયત્ન કરી શકતા હતા, પણ બંને સંતોષી જીવ હતા. જેવી હરિની ઈચ્છા એ એમનું જીવન સૂત્ર હતું. સામે ખોરડે તળસી અને તારાને એક દીકરી અને એક દીકરો હતા. યોગાનું યોગ એમણે પણ દીકરી નિધાર્યા હતા. સહિયારું ફળિયું હતું, સહિયારા સગાઓ હતા અને સહિયારો આનંદ હતો. બપોરે સૂરજનારાયણ માથા પર આવ્યા ત્યારે બંને જાન આવી પહોંચી. ગામની શાળામાં જાનનો ઉતારો હતો. આચાર્યએ એ દિવસને શાળામાં રજા જાહેર કરી દીધી હતી. બંને જાન અલગ અલગ ગામોથી આવતી હતી. બંને વરાજાઓ વચ્ચે કોઈ સંબંધ કે સગપણ ન હતું. જે કંઈ સગપણ બંધાવવાનું હતું તે હવે પછીના સમયમાં બંધાવવાનું હતું. સગપણમાં સાઢુ અને જમાડવામાં લાડુ. રાજલના વરરાજા રમેશકુમાર અને તેજલના વરરાજા તેજસકુમાર બંને એકબીજા સાથે સ્પર્ધામાં ઉતર્યા હોય એવા તૈયાર થઈને આવ્યા હતા. બંને વચ્ચે મીઠી મજાક મસ્કરી પણ ચાલતી હતી. રમેશકુમાર તો શાંત અને ઠરેલ સ્વભાવના હતા, પણ તેજસકુમાર તેજીલા તોખાર જેવા હતા. પોતાનું ચઢિયાતાણપણું સાબિત કરવાની એક પણ તક ચૂકતા ન હતા. તમારા કપડાં સીવડાવ્યા છે કે કોઈ ભાઈબંધ પાસેથી માગીને લાવ્યા છો? તેજસકુમારે સળી કરી. તમારા કરતા મારું કાપડ પણ મોંઘું છે અને દરજી પણ મોંઘો. એ ન ભૂલશો કે મોટો જમાઈ હું છું. રમેશ કુમારે જનોઈવટ જવાબ આપ્યો. તેજસકુમાર એમ સહેલાઈથી હાર માને એવા ન હતા. તો તમારી મોજડી જૂની કાં લાગે? હા, મારી મોજડીની ચમક તમારી મોજડીની ચમક કરતા જરાક ઓછી છે, પણ એનું માપ મોટું છે. રમેશકુમારે કોથળામાં 5 શેરી ભરીને તેજસકુમારના લબોચામાં મારી.
આમ ને આમ મજાક મસ્કરીમાં સમય પસાર થતો જતો હતો. બંને સાઢુ ભાઈઓ એકબીજાના ટાંટિયા ખેંચની રમત રમી રહ્યા હતા. એકમેકને નીચું જોવડાવવાનો પ્રયત્નો કરતા હતા. એમાંથી જે હાસ્યની છોડો ઉડતી હતી તે બંને પક્ષમાં જાનાએ ફરી વળતી હતી. સમી સાંજનો સમય હતો. લગ્નનું મુહૂર્ત નજીક આવી ગયું હતું. ઢોલીએ ઢોલ વગાડવાનું શરૂ કર્યું. બંને વરરાજાની કિંમતી વાઘાઓમાંથી સજ્જન થઈને રાજકુંવરોની જેમ શોભી રહ્યા. માંડવે પધારવાનું મુહૂર્ત નજીક આવી ગયું ત્યાં તેજસકુમારે છેલ્લો ફટકો મારી દીધો. રમેશકુમાર, એક વાત યાદ રાખજો, જ્યારે જવતલ હોમવાની વિધિ થશે ત્યારે તમારે મારી ગરજ પડશે. કેમ કે એમાં શું નવું છે? જવતલ હોમવાની વિધિ તો કન્યાઓ ભાઈ કરે, એમાં તમે ક્યાં વચ્ચે આવ્યા? રમેશકુમારના ચહેરા પર આશ્ચર્ય ઉપસી આવ્યું. તેજસકુમાર લૂચવાસ્યા. એ જ તો વાત છે. ત્યારે તમારી પરણેતરને ક્યાં સગો ભાઈ છે? જવતલ હોમવા માટે મારા શાળાની ગરજ પડશે અને ત્યારે હું આગ્રહ રાખીશ કે પહેલા અમારી વિધિ થાય, પછી તમારે ખરે ખબરું પડે કે કોણ મોટું અને કોણ નાનું. હું ભલે નાનો, પણ મારું લગ્ન તમારા પહેલા થશે. રમેશકુમાર ઘા ખાઈ ગયા. એમને ઊંડે ઊંડે સમજાઈ ગયું કે આ સીધી સાદી મજાક મસ્કરી ન હતી. આ એક મેણું હતું, એક ટોણો હતો અને એક પાશવી દિગામાંથી ઉઠેલો ગર્વિષ્ઠ રંટકાર હતો. આ મેણું જો સાંભળી લે તો એનો અર્થ એવો થાય કે પોતે પરાજય સ્વીકારી લીધો. નિર્દોષ મજાક અને મસ્કરી એને કહેવાય જે અવાસ્તવિકમાંથી અથવા અતિશયોક્તિમાંથી જન્મેલી હોય. અહીં તો નક્કર વાસ્તવિકતા હતી. રામજી પટેલને દીકરો ન હતો એ કડવી હકીકત હતી અને એ હકીકત પણ તેજસકુમારે દાવ ખેલ્યો હતો. રમેશકુમારની દુખતી નસ દબાઈ ગઈ. તેમણે હાથમાંનું શ્રીફળ નીચે મૂકી દીધું. માથે બાંધેલો સાફો ઉતારી દીધો. વડીલોને કહી દીધું, હું 5 મિનિટમાં આવું છું, અહીં જ રોકાજો. પછી તે પગે ચાલીને સીધા સુર પક્ષના ઘરે પહોંચી ગયા. કન્યા પક્ષના સગાવાલાઓમાંથી ખીચોખીચ ભરેલા ફળિયામાં આશ્ચર્યનું મોજું ફરી વળ્યું. આ શું? આજ સુધીમાં આવી રીતે કોઈ વરરાજા માંડવે પધાર્યા હોય એવું કોઈએ જોયું પણ ન હતું અને સાંભળ્યું પણ ન હતું. વરરાજા સીધા સસરા પાસે પહોંચી ગયા. જરા અંદરના ઓરડામાં આવો તો રામજીભાઈ.
બઘવાઈ ગયા. કેમ, શું થયું? એ જરા એકવાર અંદર આવો, પછી જણાવું. રામજીભાઈ અને રમેશકુમાર બંને ઘરમાં ગયા. રમાબહેન પણ એમની પાછળ ઘસડાયા. ઓરડામાં કન્યારત્ન સોળે શણગાર સજીને બ્રિટનના તાજમાં શોભતા કોહિનૂરની જેમ ઝગમગતી રહી હતી. આ ત્રણ જણાને અંદર પ્રવેશતા જોઈને એની તમામ સહેલીઓ ઓરડામાંથી બહાર ચાલી ગઈ. રમેશકુમાર બારણા બંધ કર્યા. પણ થયું છે શું એ તો કહો. રામજીભાઈ માંડ માંડ આટલું બોલી શક્યા. રમેશકુમાર જવતલ હોમવાની ઘટના કહી સંભળાવી. પછી કહ્યું, તેજસકુમારે મને જનોઈ વટ ટોણો માર્યો છે. હવે તો આરિયા પાર. જ્યાં સુધી મારો સગો સાળો જવતલ નહીં હોમે ત્યાં સુધી હું લગ્ન નહીં કરું. સાંભળીને રમાબેન રડવા લાગ્યા. રાજલનું હૈયું બેસી ગયું. રામજીભાઈ ગરીબડા બની ગયા. કુમાર, આ તમે શું બોલો છો? સીધે સીધું એમ કહેતા નથી કે તમારે મારી દીકરી સાથે નથી પરણવું. તમને તો ખબર છે મારે દીકરો નથી. દીકરો નથી તો દીકરો પેદા કરો. મારી પ્રતિજ્ઞામાંથી હું પીછેહટ નહીં કરું. એ તો કેવી રીતે બને? આનો અર્થ એટલો જ કે તમે લીલા તોરણે પાછા જશો અને મારી મીંઢળબંધી દીકરી આજીવન કુંવારી બેસી રહેશે. એ બધું તમારા હાથમાં છે. આટલું કહીને રમેશકુમાર સાસુરા તરફ જોયું. મને મર્યાદા નડે છે એટલે વધારે કંઈ નહીં બોલું. ડાહ્યાને ડામ અને ગાંડાને ગામ. મારો ઈશારો સમજી લો અને મારું વેણ પણ સાંભળી લો. હું બીજી કોઈ કન્યા સાથે લગ્ન નહીં કરું. જો પરણીશ તો રાજલ સાથે જ. બસ હવે જાઉં છું. આટલું કહીને રમેશકુમાર નીકળી ગયા. વાયુ વેગે સમાચાર પસરી ગયા. બંને પક્ષે હતાશા વ્યાપી ગઈ. રમેશકુમારે એક સામાન્ય મહેમાનની જેમ તેજલ અને તેજસના કુમારના લગ્નમાં હાજરી આપી અને પછી વિદાય થઈ ગયા. આજુબાજુના 20-30 ગામોમાં મહેમાનો સુધી આ વિરલ ઘટના ચર્ચાતી રહી. બીજા દિવસે ફળિયું સૂનું પડ્યું અને રામજી પટેલના ઘરનો સંયમખંડ બોલતો થયો. પટલાણીએ પતિને કહ્યું, આટલા વર્ષ તમે ભક્તિ કરી છે તો ભગવાન આપણી સામું જોશે. મન પરથી ભેખ ઉતારો અને મારી તરફ નજર માંડો.
આપણી દીકરીઓ મોટી થઈ છે, પણ હું હજી ઘરડી નથી થઈ. બીજા જ મહિને પરિણામ દેખાયું. 9 મહિના પછી રામજી પટેલનો ઓરડો પ્રસૂતિની પીડાથી ચીખી ઉઠ્યો. મળસ્કે સૂરજ ઉગવાને ટાણે દાયણે વધામણી ખાધી, રામજી કાકા, દેવના ચક્કર જેવો દીકરો જન્મ્યો. મને રાજી કરું. રામજી પટેલે કાંડા પર ધારણ કરેલું સોનાનું કંડું દાયણને આપી દીધું. સમય પસાર થતા ક્યાં વાર લાગે છે. ધીંગી પટલાણીનું ધાવણ પીને દીકરો અલમસ્ત બનતો ગયો. 11મા મહિને ચાલતી શીખી ગયો. 13 મહિનાનો થયો ત્યાં હાકોટા મારતો થઈ ગયો અને 18મા મહિને તો જાણે 3 વર્ષનો હોય એવો લાગવા માંડ્યો. ઘરની ગાયોના પવિત્ર દૂધ અને ઘી પોસાયેલો એનો દેહ પૂનમના ચાંદ જેવો ખીલી ઉઠ્યો. વાત ઉડતી ઉડતી પરગામ પહોંચી. રમેશ કુમારનો સંદેશો આવ્યો, તિથિ નક્કી કરો, લગ્નનું મુહૂર્ત કઢાવો. જાડેરી જાન જોડીને આવું છું. આજુબાજુના 20-30 ગામોમાં નોતરા વગરનું એક પણ ઘર બાકી ન રાખતા. મારી રાજલ રાણીને વરવા માટે આવું છું અને તેજસકુમારને તો ખાસ નોતરું મોકલજો. એમ જ કરવામાં આવ્યું. ફળિયું ફટાફટ થાય એટલા મહેમાનોની હાજરીમાં લગ્ન વિધિ શરૂ થઈ. કન્યા પધરાવો સાવધાનથી લઈને હસ્તમેળાપ તેમજ ફેરા ફરવા સુધીની વિધિઓ સંપન્ન થવા લાગી. પછી જવતલ હોમવાનો સમય આવી પહોંચ્યો. 1.5 વર્ષનો બાળ રાજા વર કન્યાની સામે આવીને ઊભો રહ્યો. વર કન્યા ઝૂક્યા. રામજી પટેલની આંખોમાં આંસુ હતા. વાહ રે મારા પ્રભુ, કોઈના મોઢામાંથી નીકળેલા એક મેણાને કારણે મારી ત્રણ દીકરીઓના જવતલ હોમનારો ભાઈ મળી ગયો. મિત્રો, આશા કરું છું કે તમને આ કહાની પસંદ આવી હશે. પસંદ આવી જ હોય તો એક લાઈક અને તમારા મિત્રોને શેર કરી દેજો. અને હા, આવીને આવી કહાની સાંભળવા માંગતા હો તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલનું બટન દબાવી દેજો, એટલે તમને આવી કહાની સૌથી પહેલા સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.